હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાયનું Anjali Gujarati food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું કટકી કેરીનું અથાણું કે છુંદો. તો એના માટે આપણે આ 4 કેરી છે એને આ રીતે છાલ ઉતારીને સુધારી લીધી છે. તો જો એકદમ કણે ચડી ગઈ છે ને એવી કેરી છે આ. અને આ આપણે ગોળ લીધો છે એક વાટકી, એક ચમચી આપણે લાલ મરચું પાવડર લીધું છે, ચપટી આપણે મીઠું લીધું છે અને આ 5-6 એલચીના આપણે દાણા કાઢી લીધા છે અને એક આ તજનો ટુકડો લીધો છે આપણે. તો પહેલાં આપણે આને ગોળ અને કેરીને મિક્સ કરીને ગરમ કરવા રાખી દઈશું. તો આપણે ગેસ ઉપર એક કઢાઈ ગરમ કરવા રાખી છે, એમાં કેરી બધી એડ કરી દઈશું અને આ મીઠું છે એને એડ કરી દઈશું અને આ ગોળ છે એને પણ આપણે એડ કરી દઈશું. તો આ પાકેલ જેવી આમ સેજ કેરી છે કણે ચડી ગયેલી, એટલે આમાં સેજ ગોળ આપણે ઓછો જોઈએ. એકદમ કાચી હોય તો ગોળનું પ્રમાણ થોડુંક આમાં વધારે રાખવાનું. તો હવે આપણે ગેસ મીડિયમથી ફૂલ થોડોક રાખીને આપણે એકદમ સરસ ગોળને ઓગાળી લેશું પહેલાં. આવી રીતે થોડીક વાર આપણે મિક્સ કરશું એટલે એકદમ સરસ ગોળ ઓગળવા લાગશે. તો જો એકાદ મિનિટ જેવું થયું છે ને આપણો ગોળ એકદમ સરસ ઓગળવા લાગ્યો છે. તો જો એકદમ સરસ પાણી બનવા માંડ્યું છે. તો જો આ રીતે આપણે ગોળને એકદમ સરસ ઓગાળવાનો છે અને આપણે આને એક તારની ચાસણી લેવાની છે, એટલી માટે આને ઉકાળવાનું છે. તો આ ગોળ આપણો ઓગળે છે અને મિક્સ થાય છે ત્યાં સુધીમાં આપણે આ એલચીને તજ ખાંડી લેવાના છે. તો આનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તો આને એકદમ સરસ ખાંડી લેશું. તો જો આપણે 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને ગોળ એકદમ સરસ ઉકળી ગયો છે. જો આ રીતે કેરી પણ એકદમ સરસ પાકી ગઈ છે ગોળમાં. તો હવે આપણે આ એલચી ને તજનો જે પાવડર બનાવ્યો છે ને એ આપણે આમાં એડ કરી દેશું એટલે એકદમ સરસ આમાં સુગંધ બેસી જાય. તો જો આ રીતે ગોળ ઉકળતો હોય ને તો આપણે ચમચામાં લઈને ચેક કરી લેવાનું છે કે ચાસણી બને છે કે નહીં. હજી તો નથી બનતી, એક તારની ચાસણી બને ને ત્યાં સુધી આને આવી રીતે ઉકાળવાનું છે. તો જો એકદમ સરસ આપણો ગોળ મિક્સ થઈ ગયો છે. ચેક કરી લેશું પાછું. તો જો આ રીતે થોડો ગોળ લઈને આ રીતે આપણે, તો જો આ રીતે આમ ચાસણી બનવી જોઈએ.
તો આ હવે કમ્પ્લીટ થઈ ગયું છે આપણું. એક તારની ચાસણી એ રીતે બની જાય ને એકદમ સરસ જો ઘટ થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને એકાદ મિનિટ જેવું ઠંડુ થવા દેશું, પછી આપણે આમાં લાલ મરચું પાવડર એડ કરવાનો છે. તો જો એકાદ મિનિટ થઈ ગઈ છે, થોડુંક આપણે આ રીતે ઠંડુ થાય એટલે આપણે આ લાલ મરચું પાવડર એડ કરી દઈશું. જો તીખો ખાવો હોય તો લાલ મરચું પાવડર એડ કરવાનું, નકર તમે એમનેમ પણ આને ખાઈ શકો છો. એકદમ સરસ આપણે આને મિક્સ કરી લેશું. તો આ રીતે ચટણીની એકદમ સરસ ચટણી મિક્સ કરી દેવાની છે છુંદામાં. તો જો એકદમ ટેસ્ટી એવો ગોળમાં આપણો આ છુંદો તૈયાર થઈ ગયો છે. તો જો કેવો એકદમ મસ્ત દેખાવમાં લાગે છે. તો તમે પણ એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો જો આ ઠંડો થાય એટલે ગમે એ કાચની બોટલમાં ભરીને આખું વર્ષ માટે તમે આને સ્ટોર કરીને રાખી શકો છો. તો તૈયાર છે આપણો ગોળમાં કાચી કેરીનો છુંદો. તો જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.